અથ સર્વગુણોપેતઃ કાલઃ પરમશોભનઃ યહ્વેવા જનમરક્ષમ શાંતઃ ગ્રહણતારકમ. પરીક્ષિત, જન્મતા પહેલા ભગવાને વસુદેવ અને દેવકીજીને કારાગૃહની અંદર ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે દર્શન દીધું છે અને તારે બંને જણાએ ભગવાનની સ્તુતિ કરી છે અને પ્રભુને કહ્યું છે કે પ્રભુ, આમ નહીં, નાના બાળક બની અને અમારા પેટને ટાઢું કરો. ભગવાન અયોની જ છે. ભગવાન ક્યારે જન્મતા નથી, ભગવાનનો ક્યારે જન્મ હોય નહીં, એ અવતરે જ. પરમ શુભ ગુણોથી યુક્ત પરમ શોભાયમાન સમય, રોહિણી નક્ષત્ર, જેમાં બધા નક્ષત્રો, ગ્રહો, તારાઓ શાંત હતા, સૌમ્ય થઈ રહ્યા હતા. દિશઃ પ્રસે દુર્ગગનમ નિર્મલોડુગણોદયમ મહીમંગલભૂયિષ્ઠ પુરગ્રામ વ્રજાકરા નદ્યઃ પ્રસન્ન સલિલા હૃદા જલરુહશ્રિયઃ દ્વિજાકુલી કુલસન્નાદસ્તબકા વનરા આજય. દિશાઓ સ્વચ્છ પ્રસન્ન હતી. નિર્મળ આકાશમાં તારા ઝગમગી રહ્યા હતા. પૃથ્વીના મોટા મોટા નગરો, નાના નાના ગામડાઓ, આહીરોની વસ્તીઓ અને હીરા વગેરેની ખાણો મંગલમય થઈ રહી હતી. નદ્યઃ પ્રસન્ન સલીલા હૃદા જલ રૂહ શ્રિયઃ દ્વિજાલિકુલ સન્નાદસ્તબકા વનરાજય. નદીઓનું જળ નિર્મળ થઈ ગયું હતું. રાત્રિના સમયે પણ સરોવરમાં કમળ ખીલી રહ્યા હતા. કમળનો સ્વભાવ છે, સવાર થાય સૂર્યનું કિરણ પડે એટલે ખુલે અને રાત્રે સૂર્યાસ્ત થાય એટલે કમળ બીડાઈ જાય. પણ આજે સરોવરની અંદર મધ્યરાત્રિએ કમળો ખીલી રહ્યા છે.
વનમાં વૃક્ષોની હારમાળા રંગબેરંગી પુષ્પોના ગુચ્છોથી ભરપૂર થઈ ગઈ છે. ક્યાંક ક્યાંક પક્ષીઓ ટહુકી રહ્યા છે, તો ક્યાંક ક્યાંક ભ્રમરો હર્ષનાદ કરતા થકા. વવાઉ વાયુ સુખ સ્પર્શ પુણ્યગંધવહ શુચિ અગ્નયશ્ચ દ્વિજાતીના શાંતાસ્તત્ર સમાંધિત. તે સમયે પરમ પવિત્ર અને શીતલ મંદ સુગંધ વાયુ પોતાના સ્પર્શથી સુખ આપી રહ્યો હતો. અગ્નિહોત્રી બ્રાહ્મણોનો અગ્નિ કે જ્યારે ક્યારેય શાંત થતો ન હતો, એ કંસના અત્યાચારથી ઓલવાઈ ગયો હતો, એ સારી રીતે વળી પાછો પ્રજ્વલિત થઈ ચૂક્યો છે. સંત પુરુષો પહેલેથી જ ઈચ્છતા હતા અસુરો વધવા ન પામે. હવે તેમનું મન એકાએક પ્રસન્નતાથી ભરાઈ ગયું છે. જ્યારે ભગવાનના આવિર્ભાવનો સમય આવ્યો ત્યારે સ્વર્ગમાં દેવતાઓના વાજિંત્ર આપ મેળે વાગી ચૂક્યા છે. કિન્નરો ગંધર્વો મધુર સ્વરમાં ગાવા લાગ્યા છે.